અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના ડાયમંડ પાર્ક સોસાયટી વિભાગ 2 ભૂતનાથ અખાડે બોલે મા મેલડી પૂજની શ્રી નરેશગીરી બાપુના સાનિધ્યમાં ભવ્ય દર્શન અને માંડવાનો વિડીયો ભાગ 2.
મારા ભલાણા ગોસ્વામી કરનારી વિહેત આવો. એ આય આય આય. એ મારી વડલે વાહોરની વિહેત આવો. મારી પુરુષ દીકરા ભલા હારી મજબૂરના માર્ગે સોના કુળ વિહેત આવો.
મારી ધોરિયા નિશાન રાખનારી પુરુષના દીકરા આવનારી વિહેત. એ મારા વડલાના પરમોણ તેરા.
એ ભાઈઓ સભાવાળો, પંચવાળો, નરેશગીરી, દશરથગીરી, દિનેશ, રાજુ, એ ભાઈઓ સભાવાળો, ગવૈયો ખૂબ મજા, ઢોલી પાવળિયા ખૂબ મજા, સાવન રીધાવાળા મજા. એ ભાઈઓ બુનો દીકરીઓ, ડાયમંડ પાર્ક સોસાયટીને હવને મજા આવે. ભરણની હોવડાના નેહરે બહેનારી હવને વિહત કમાવો ભાઈ. એ ભાઈઓ સભાવાળો, ઢોલી પાવળિયા પળને વેળા વગર હું દશરથ ગરબા ખાતો નહીં. એ મારો દેવ સમય બનાવે અને સમય સમય બધું બનતું હોય ભાઈ. ડાયમંડ પાર્કમાં
મારી ઓડલાનો નિશાન રાખનારી, બેહોડે જીવન મારનો નિશાન રાખનારી, મારી નોનિયા ભળિયાની વિહેદો.
ઢોલી પાવળિયા મારી વેળાના ભાઈઓ ભાઈ, તે આ વેળાએ હું ધૂણાની વેદ મેળી.
એ ટોળે વાળી રે દેવી, ટોળે વાળી, ટોળે વાળી રે દેવી, ટોળે વાળી, વાહેદ જો ભળિયો ટોળે વાળી. હાલ હાલ. અગ્નિ બળ રે અગ્નિ બળ, અગ્નિ બળ રે અગ્નિ બળ, તારા પાલવને અગ્નિ બળ.
સતિયા બોલે મહેશ રાખનારી.
એ ભાઈઓ દશરથગઢ સભાવલો નરેશગઢ બોલો દીકરીઓ હવને મજા.
માડી
એ આ અવસરનું જેને પાછળ કોની પાયું છે એનો રામ મારો રોમ મેલડી બદલો હાલશે ભાઈ.
માડી
એ ભાઈઓ જે હેતુથી જે શ્રદ્ધાન જે વિશ્વાસથી આ માંડવો આદર્યો છે દશરથગઢ, એ મારા મેલડીના ભગવાન, મેલડીના બજાર, મેલડીના દેરાએ મારો રોમ પાર પાડશે. તમારી મારી શું તાકાત છે ભાઈ સભાવલો? એ આશા પરા જે કોઈ આયા છો ભાઈ સભાવલો રવૈયો ખૂબ મજા તમારા કંઠે મજા.
માડી
આ મારા વિહત મેલડીના પ્રભુ કે છે.
એ
સભાવલો દશરથગઢ
બુનમાં
હજી કે જબરું કોઈ હતું નહીં, જબરો આપણો સમય હોય, સમયથી જબરું કોઈ નહીં. એ ભાઈઓ સમય તમે હાચવજો મેલડીનો, અને તમારા 60,000ના સમય આ મેલડી હાચવશે.
માડી
જેનો ભરોસો છે, જેનો વિશ્વાસ છે, તમારો વિશ્વાસ અને ભરોસો તમારો દેવ છે.
મામા
ભરોસો ભગવાન ઉપર હોય, ભરોસો દેવ ઉપર હોય, ભરોસો માવતર ઉપર હોય, ભરોસો તમારા ધંધા ઉપર હોય. એ તેથી તમારો ભરોસો તૂટ્યો હોય તમારી નાવ ડૂબી. જેથી ભરોસો તૂટ્યો હોય નાવ ડૂબી. તણખલા ઉપર એ ભરોસો રાખીને ધંધા વિશ્વાસથી હેડજો ભાઈ, તો મારો રામ તમારા નૈયા બહાર પાડશે, તમારી નૈયા બહાર લઈ જાઓ ભાઈ. સવાલ એ ભાઈઓ આ વેળાએ અવસરે આ ફૂલે આ ચંદણી મજા આવનાર બેહનાર ઉઠનાર મારા ભેગ ભગવાનો અઢારે આલમ ઠાકોર સરદાર પટેલ નાઈ ડાવર વાળા અઢારે આલમ ભરણની માતા હવને મજા આવો ભાઈ સવાલો.
માડી હાચું. જિંદગી જાતી તી પરોણે ઉજળા મેલડી ના વરોણે. જિંદગી જાતી તી પરોણે ઉજળા મેલડી ના વરોણે. જિંદગી જાતી તી પરોણે ઉજળા મેલડી ના વરોણે. સોતી રણી. નરેશ.
બાપુ મેલડી.
એ સ્વભાવ આ વેળાએ મારા વિહેતના પ્રભુ ખૂબ મજા કરે. એ જાતે જાતે કહેતી જો ભાઈ, કુટુંબમાં હંપ રાખજો, ભાઈઓમાં મેળ રાખજો, માવતરની સેવા કરજો, સ્વભાવ માવતરની સેવા કરજો અને મલકમાં રહેતા હો પણ એમના એક ટોકે હાજર થાજો, એમના એક ટોકે હાજર થાજો. મારા વિહેતના પ્રભુ કહે છે, તમારો હંપ હશે, તમારો સ્નેહ હશે, તમારી ભાઈચારાની ભાવના હશે, આ બધું એક સુરમાં વાગે તો સારું લાગે. હા, આ રીધમ વાળા પૂછો, એક સુરમાં વાગે તો સારું લાગે, તો રીધમ પકડાય. બે સુર થઈ જાય મેળ ના આવે. એ સભાવાળો, સભાવાળો, બે સુરી, બે સુરી તો બધાના ઘરમાં હશે, પણ એને એક સુરી બનાવજો. અને આને એક સુરની નાર બંધ કરી દેજો, એક સુરમાં વાગશે આપણી રજા.
તો આ ભૂતનાથ અખાડે બોલે મા મેલડી પૂજનીય શ્રી નરેશગીરી બાપુના સાનિધ્યમાં ભવ્ય દર્શન અને માંડવાનો વિડીયો ભાગ 2 જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય માતાજી.